કૃતાપરાધેપि જને કૃપામંથરતારયો ઈષદ્બાષ્પાર્દ્રયોર્ભદ્રં શ્રીવીરજિનનેત્રયો. યસ્યાવિધાनं મુનયોऽપि સર્વે ગૃહ્ણન્તિ ભિક્ષા ભ્રમણસ્ય કાલે. મિષ્ટાન્નપાનાંબર પૂર્ણકામા સ ગૌતમો યચ્છતુ વાંછિतं મે. જ્ઞાન ધ્યાન ક્રિયાદિકાર્યકુશલ પ્રદ્યુમ્ન જેતા ગુરુ આંધરલોચન મેકમસ્તિ સુતરાં પ્રોદ્ભાસિतं યસ્ય વૈ. ઓમકારેણ સુસેવિતોપि સતતમ ઓમકાર સેવા પર સોયં સૌમ્યમના સદા વિજયતે શ્રી સિદ્ધિસૂરીશ્વર. સોયં સૌમ્યમના સદા વિજયતે શ્રીભદ્રસૂરીશ્વર. સોયં સૌમ્યમના સદા વિજયતે ઓમકાર સૂરીશ્વર. સોયં સૌમ્યમના સદા વિજયતે અરવિંદ સૂરીશ્વર. દીક્ષાનો બહુ જ મજાનો યુગ ચાલી રહ્યો છે. એક દીકરો કે દીકરી દીક્ષા લે એમાં તો એની પૂર્વજન્મની સાધના હોય છે, જન્માંતરીય વૈરાગ્યની ધારા હોય છે, પણ એના માત પિતાનું સમર્પણ સર્વશ્રેષ્ઠ છે. 2-5 લાખ કે 2-5 કરોડ પ્રભુ શાસનને ચરણે ધરી દેવા એ સામાન્ય ઘટના છે, પણ પોતાના કલેજાના ટુકડાને પ્રભુ શાસનને સમર્પિત કરી દેવો એ એક વિશિષ્ટ સમર્પણ છે અને એ સમર્પણ તમારી પાસે છે.
હમણાંની એક ઘટના કહું. એક નાનકડું ગામ, 101 જૈનોના ઘરો, એક જ્ઞાની ગુરુ ભગવંત ત્યાં પધાર્યા. સંઘે આગ્રહપૂર્વક માસ કલ્પ માટે વિનંતી કરી. શેષ કાળમાં વધુમાં વધુ એક જગ્યાએ એક મહિનો રોકાઈ શકાય, ચોમાસામાં 4 મહિના. ગુરુ ભગવંતે જોયું કે ક્ષેત્ર બહુ સરસ છે, લોકો ભાવુક છે. ગુરુ ભગવંતે માસ કલ્પની હા પાડી. ઘણા બધા દીકરાઓ અભ્યાસ કરવા માટે આવે, પ્રવચનો ચાલે, વાચનાઓ ચાલે. એક દીકરો 8 વર્ષનો જન્માંતરીય સાધના લઈને આવેલો, એને સદગુરુદેવ એવા તો ગમી ગયા, દીક્ષા એવી તો ગમી ગઈ કે જ્યારે મહિનો પૂરો થવા આવ્યો, ગુરુદેવનો વિહાર નક્કી થયો, ત્યારે દીકરો રડવા લાગ્યો. એ કે ગુરુદેવ, તમારા વિના હું રહી નહીં શકું. તમે ભલે અહીંયા ન રોકાઈ શકો, તમારા નિયમને કારણે મને તમારી સાથે લઈ જાઓ. ગુરુદેવે જોયું દીકરો જન્માંતરીય વૈરાગ્યને લઈને આવેલો છે. તમે બધા પણ જૂના જોગી છો, નવા નિશાળિયા નથી. એવું એક નિમિત્ત મળી જાય, ઉપરની રખ્યા નીકળી જાય, અંદરનો અંગારો તમારો પણ બહાર આવી જાય. ગુરુદેવે દીકરાને કહ્યું કે બેટા, તારા માત પિતાની રજા હોય તો અમે તને લઈ જઈ શકીએ. દીકરો ઘરે ગયો, માત પિતાને વાત કરી. માત પિતા ગુરુદેવ પાસે આવ્યા. પિતાએ પૂછ્યું કે ગુરુદેવ, આપને જો લાગતું હોય કે દીકરો તૈયાર થાય એવો છે તો વિહારમાં લઈ જાઓ.
6 મહિના, 8 મહિના, 10 મહિના આપ એને સાથે રાખો. 10 મહિના પછી આપને લાગે કે દીકરો યોગ્ય છે દીક્ષા માટે, તો અમે દીક્ષા આપવા માટે તૈયાર છીએ. અને આપને લાગે કે દીકરો યોગ્ય નથી તો એને ઘરે લઈ જવા માટે પણ અમે તૈયાર છીએ. સ્કૂલનું એક વર્ષ બગડ્યું તો બગડ્યું, કોઈ વાંધો નથી. એકનો એક દીકરો છે હો, એકનો એક. પણ પ્રભુનું શાસન એ હદે પ્યારું છે કે મારા પ્રભુના શાસનને મારો દીકરો સમર્પિત મારે કરવો છે. આજે પણ આવી માતાઓ ઘણી બધી છે. મારી પાસે 2 થી 3 બાલમુનિઓ એવા છે જે એમના માત પિતાના એકલા એક દીકરા હતા. માત પિતાએ સોંપી દીધા. ગુરુદેવ પેલા દીકરાને લઈને વિહારમાં ગયા. દીકરો તો જન્માંતરીય વૈરાગ્ય વાળો હતો, એને કશું જ ગમે નહીં, પ્રભુ ગમે, સામાયિક કરવા ગમે, ભણવાનું ગમે. જમવા માટે જાય, લોકોની ફરિયાદ આવે કે સાહેબ આ દીકરો તો કંઈ ખાતો જ નથી, મીઠાઈ મારે બંધ છે, ચોકલેટ આપીએ તો કે અભક્ષ્ય છે, ન ખવાય, રોટલી અને શાક ખાઈને ઊભો થઈ જાય છે. ગુરુદેવને પણ લાગ્યું કે ખરેખર એની ધારા વૈરાગ્યની છે. 4 મહિને માતા પિતા આવ્યા, ગુરુદેવ કેમ છે? ગુરુદેવે કહ્યું ઓકે, દીકરો તૈયાર છે, તમે તૈયાર હો ત્યારે દીક્ષા આપી દઈ. એ દીકરાની દીક્ષા થઈ ગઈ. દીક્ષા થયા પછીનું ગુરુદેવનું પહેલું ચોમાસું પાલીતાણામાં હતું. આ હમણાંની બનેલી ઘટના છે, ઓશવાલ યાત્રિક ભવનમાં. તો માતા પિતાને વિચાર થયો કે આમ તો ગુરુદેવનું ચોમાસું હોય, આપણે જઈએ, પણ 2 દિવસ 4 દિવસ. પાલીતાણામાં ચોમાસું કરવું એ તો શ્રાવકનો આચાર છે, તો આપણે પણ ચોમાસું કરી લઈએ ત્યાં.
એ જ ધર્મશાળામાં ઉપાશ્રયથી નજીકમાં નજીક જે રૂમ હતી એ એમણે બુક કરાવી દીધી કે ચારે મહિના રસોડું ખોલીને રહીશું, સાધુ સાધ્વીજીની ભક્તિનો લાભ લઈશું અને આપણા બાલ મુનિ સાથે આપણે રહેવાશે. ગુરુદેવનો પ્રવેશ અષાઢ સુદ બીજ કે એવો કંઈક હતો. આ લોકો પ્રવેશ ઉપર આવી ગયા, માત પિતા રસોડું ચાલુ કરી નાખ્યું. હવે બનેલું એવું કે ગુરુદેવ ઉનાળામાં લાંબો વિહાર કરીને આવેલા, બાલમુનિને બધા પણ થાકેલા હતા અને 14 સુધી જ યાત્રા થઈ શકે. એટલે ગુરુદેવે કહ્યું કે હમણાં જેને યાત્રા કરવી હોય યાત્રા કરી લો, અષાઢ વદ બીજથી બધા જ પાઠો આપણે ખોલીશું. પેલી માતા ગુરુદેવના વંદન માટે આવે, ગુરુદેવને વંદન કરે તો પછી એની નજર ક્યાં હોય? પોતાના બાળ રાજા ઉપર હોય. શું કરે છે બાલમુનિ? હવે અભ્યાસ ગોઠવાયેલા નહીં, યાત્રા કરો, થાકીને આવેલા હતા, ફરી પાછી યાત્રા કરવાની. એટલે ગુરુદેવે કોઈ અભ્યાસ હમણાં રાખેલો નહોતો. તો બાલમુનિ વાર્તાનું પુસ્તક વાંચતા હોય, કોઈની જોડે વાતો કરતા હોય. 2-4 વાર આવું બન્યું. એકવાર બાલમુનિ બહાર ગયેલા યાત્રા કરવા, માં વંદન કરવા આવી, બાલમુનિ હતા નહીં. તો માએ કહ્યું, ગુરુદેવ, 4 વખત હું આવી ઉપાશ્રયમાં, મારા બાલમુનિને ભણવાના પુસ્તક સાથે જોયા નથી. ગુરુદેવ, મેં મારો દીકરો આપને આપ્યો છે, એ જીન શાસનનો હોનહાર એક તેજસ્વી સાધુ બને, પણ ભણશે જ નહીં તો સી રીતે આગળ વધશે? ગુરુદેવે કહ્યું કે એ ટેલેન્ટેડ છે, તમે જ કહો સ્કૂલમાં એ કયા નંબરે આવતો? તો કે પહેલા નંબરે. ગુરુદેવે કહ્યું, અમારું પક્ષી સૂત્ર 350 ગાથાનું એ કરતા બાલમુનિને 3.5 દિવસ નહોતા લાગ્યા, 3.5 કલાકમાં એમણે પક્ષી સૂત્ર પૂરું કર્યું.
છતાં પણ માનું હૃદય છે. માએ મનોમન સંકલ્પ કર્યો કે જ્યાં સુધી મારા બાલ મુનિરાજ નવી 3000 ગાથા ન કરે ત્યાં સુધી મારે 6 વગેરે ત્યાગ. એકાશમાં ચાલુ કરી દીધેલા, પણ 6 વગેરે ત્યાગ. એમાં આઠમનો દિવસ, બપોરે બધા વાપરવા બેઠેલા, બાલમુનિને વપરાઈ ગયેલું, થોડીક ગોચરી ખૂટતી હતી. આમ તો બાલમુનિને ઓરવા ન મોકલીએ, પણ એમની મમ્મીને ત્યાં જ જવાનું છે અને બિલકુલ બાજુમાં. તો ગુરુદેવે કહ્યું કે તમારી મમ્મીને ત્યાં જઈ આટલું ઓરી આવો. બાલમુનિ ઓરવા માટે નીકળ્યા. એ વખતે મમ્મી એકાશનું કરવા બેઠેલા, બધા જ તપેલા બાજુમાં રાખીને બેઠેલા, કોઈ પણ આવે તો ઓરાવી શકાય. એમાં બાલમુનિએ ધર્મલાભનો શબ્દ વાપર્યો. જ્યાં ધર્મલાભ શબ્દ સાંભળ્યો, માં કે વાહ, મારા બાલમુનિ પહેલી વાર ઓરવા આવ્યા, પધારો પધારો. બાલમુનિ આવ્યા અંદર. કેટલો ટેલેન્ટેડ, હજુ તો 5 સેકન્ડ માત્ર થઈ છે રૂમમાં આવ્યા ને માની થાળી ઉપર નજર ગઈ. બધું લુખ્ખું હતું, રોટલી લુખ્ખી, રોટલો લુખ્ખો. પૂછ્યું, શું છે તમારે આજે? તો કે એકાશણું. એકાશણું છે તો બધું લુખ્ખું કેમ? માને થયું કે આમના માટે તો નિયમ કર્યો છે, પત્તા ખોલી નાખવામાં કોઈ વાંધો નથી. માએ કહ્યું, 2-3 દિવસ પહેલા ગુરુદેવ પાસે, ગુરુદેવને ખબર ન પડે એ રીતે મનોમન મેં અભિગ્રહ ધારણ કર્યો છે કે તમે નવી 3000 ગાથા ન કરો ત્યાં સુધી એકાશણું કરીશ, પણ 6 વિગેરો ત્યાગમાં. લુખ્ખું લુખ્ખું એટલા માટે છે કે છે એકાસણું પણ 6 વિગેરો ત્યાગ છે. 3000 ગાથા કરવાની ને એમાં શું?
વોરીને આવ્યા અને જે ધૂણી ધખાવી. ગુરુદેવને કહ્યું કે આ રીતે માએ નિયમ લીધો છે અને મારે નવી 3000 ગાથા જલ્દીમાં જલ્દી કરવી છે, આશીર્વાદ આપો. 5 દિવસમાં 3000 ગાથા પૂરી, અને એ પણ એવી રીતે પૂરી કરી કે 11 વાગે સવારે ગાથા પૂરી કરી. માની રૂમ પર ગયા, માને કહ્યું ચાલો ગુરુદેવ બોલાવે. માં ગુરુદેવ પાસે આવી તો બાલમુનિ કહે છે માને, ગુરુદેવને પૂછી લો, તમારે ત્યાંથી વોરીને આવ્યો એ પછી નવી 3000 ગાથા મેં કરી છે કે નહીં? ગુરુદેવે કહ્યું 3000 ગાથા કરી એણે અને બિલકુલ નવી ગાથા કરી. એ વખતે માને કેટલો આનંદ થયો હશે. તમારો દીકરો વ્યાખ્યાનની પીઠ ઉપર બેસી વ્યાખ્યાન આપતો હોય, તમને કેટલો આનંદ આવે. હમણાં હમણાં જોયું ને કેટલા બધા મહાત્માઓ આવી ગયા, બધા યુવાન. હજુ તો ઘણા બધા બાકી છે. બાલમુનિ કહે છે કે બોલો, હવે 6 વાગ્યાનો ત્યાગ તો ગયો ને તમારો, આજે ઘી દૂધ વાપરવાના ને તમે? મારી આંખમાં આંસુ, હર્ષના આંસુ. મને ખૂબ આનંદ છે, તમે આટલો સરસ અભ્યાસ કર્યો. ખરેખર 9 મહિના કુક્ષીની અંદર ભાર મેં ઉપાડ્યો એ આજે સાર્થક થયો હોય એવું મને લાગે છે. આ જીન શાસન છે. તમારા પૈકીની પણ ઘણી માતાઓ એવી હશે જેમણે પોતાના દીકરાને, દીકરીને પ્રભુના માર્ગે સમર્પિત કર્યો હશે. અને ગઈકાલે આપણે જોયું 72 વર્ષના માં અને દીક્ષાના પથ ઉપર દીકરાઓ ઘરે છે તૈયાર કરવા, પોતરાઓ સેવા કરવા તૈયાર છે, પણ એ કહે છે કે ના, મારે તો મારા જીવનને સાર્થક કરવું છે. સંસારમાં 72 વર્ષ મારા નક્કામાં ગયા, હવે મારે મારા જીવનને સાર્થક કરવું. તો આજે મુનિ પદની સાધના કરવાની બસ મનની અંદર એક ભાવના ભાવવાની કે પ્રભુ તારી કૃપા ક્યારે થાય કે પ્રભુનો વેશ, તારો વેશ મને મળે, તારું રજોહરણ મને મળે અને મારું જીવન સાર્થક બને.